નમસ્કાર. આજે આપણે ગિરનારી મંડળની વનસ્પતિ પરિચય શિબિર રાણાવાવ નજીક બિલેશ્વર મહાદેવના મંદિરમાં આપણે એકઠા થયા છે. આજે જે નમૂના એકઠા કર્યા છે એનો હું ડૉક્ટર કે ડી મિતલિયા વનસ્પતિ પરિચય આપું છું. આ વનસ્પતિ છે સંપૂર્ણ મૂળ પરોપજીવી વનસ્પતિ છે. સ્ટ્રાઇગા જેસ્નેરોઇડિસ એટલે જેસ્નેરોઇડિસ એટલે આ વનસ્પતિને રાતો આગિયો કહે છે. સંપૂર્ણ પરોપજીવી વનસ્પતિ છે. ખાસ કરીને જે ભૂંભુલિયો થોર હોય એના મૂળ નજીક આ વનસ્પતિ ઉગતી હોય છે. શરૂઆતમાં લીલી હોય છે, ધીમે ધીમે પછી લાલ રંગનું થઈ જાય છે અને રાતો આગિયો કહે છે, જામરો પણ કહે છે. અને આ વનસ્પતિના જે ફ્લાવરિંગ સરસ દેખાય છે. આ મૂળ પરોપજીવી વનસ્પતિ છે, સંપૂર્ણ મૂળ રૂટ પેરેસાઇટિક પ્લાન્ટ છે રાતો આગિયો. હવે આ વનસ્પતિ છે કેનેવેલિયા એન્સીફોર્મિસ, તલવાડી કહે છે, પરબોળીઓ કહે છે અને બીજા પણ આના અલગ અલગ આબોઈ અને એવા બધા અલગ અલગ નામ છે, બરાબર. તો આનું કુમળી સિંગોનું કેટલાક લોકો શાક બનાવીને ખાય છે અને પાન આમાં ત્રિપર્ણી પાન હોય છે અને આરોહી વનસ્પતિ છે. વાડ ઉપરને આ વનસ્પતિ જોવામાં આવે છે. તલવાર જેવો શેપ હોય છે એટલે તલવાડી પણ કહે છે, પરબોળીઓ પણ કહેવામાં આવે છે. હવે આ વનસ્પતિ જલજ વનસ્પતિ છે, બહુ બહુ સૂક્ષ્મ છે. લિમ્નોસ્પિલા ફિલા સ્પીસીઝ એટલે કે બહુ જલજ વનસ્પતિ છે અને બહુ નાની એવી વનસ્પતિ છે, લિમ્નોફિલા સ્પીસીઝ. હવે આ વનસ્પતિ છે પ્રાગવડ, ફાઇકસ રેટુસા, ફાઇકસ માઇક્રોકાર્પા એનો વૈજ્ઞાનિક નામ છે અને આના ટેટાને બધા ખવાતા હોય છે. પ્રાગવડ કહે છે, નંદી વૃક્ષ પણ કહે છે, ફાઇકસ રેટુસા, ફાઇકસ માઇક્રોકાર્પા. હવે આ વનસ્પતિ છે માર્સિલિયા ચતુષ્પર્ણી છે. આ પણ જલજ વનસ્પતિ છે, ત્રિઅંગી વનસ્પતિ છે. ચાર પર્ણિકા હોય છે એટલે ચતુષ્પર્ણી કહેવામાં આવે છે. તો માર્સિલિયા ની બે ત્રણ સ્પીસીસ છે, ત્રિઅંગી વનસ્પતિ છે. માર્સિલિયા ક્વાડ્રીફિડા, માર્સિલિયા માન્યુટા, ચતુષ્પર્ણી ગુજરાતી નામ છે.
અને આ છે ઉમરો, ફાઇકસ ગ્લોમરાટા, ફાઇકસ રેસિમોઝા એનું વૈજ્ઞાનિક નામ છે, ઉમરો ઉદુંબર. તો આ એક ઔષધિ વનસ્પતિ છે. પંચવલ્કલ ક્વાથ બનાવવા માટે આની છાલ વપરાય છે. ઉમરાના જે કુમળા ટેટા હોય છે એનું શાક બનાવવામાં આવશે, ઉમરાનું શાક. એની છાલ ને પાન ને બધું પ્રદરની સારવાર માટે વપરાતું હોય છે. આ છે રૂબી રૂબીસી કુળની વનસ્પતિ છે, ગાંઠિયું કહે છે. સ્પર્મેકોસિસ હિસ્પીડા, સ્પર્મેકોસિસ સ્ટ્રિક્ટા ને એ બધી અલગ અલગ સ્પીસીસ હોય છે. તો આને મધુર જડી કે ગાંઠિયું કે. અને આ વનસ્પતિ છે કપૂરિયો કલહાર, બ્લુમિયા લેસેરા. આમાં બ્લુમિયાની ઘણી બધી સ્પીસીસ છે જેમાં કપૂર જેવી સ્મેલ આવતી હોય છે. અત્યારે શિયાળામાં દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરતથી વલસાડ સુધી ઉંબાડિયું બનાવવામાં આવે છે. માટલામાં જે ઉંબાડિયું રાંધવામાં આવે છે એમાં કપૂરીઓ માટલામાં ભરવામાં આવે છે. ઉપર નીચે આનો કપૂરિયાનો ડાટો અને ફરતો પણ રાખવામાં આવે છે. તો સક્કરિયા, રતાળુ, બટાટા, સુરતી પાપડી, સુરણ આ બધું માટલાની અંદર ટુકડા કરી અને મસાલો ભરી અને રાંધવામાં આવે છે. તો ઉંબાડિયું બનાવવા માટે આ વનસ્પતિ ઉપયોગી છે. બાકી હરસ હોય કે શ્વાસની તકલીફ હોય એમાં પણ આ કલહાર કપૂરીઓ વપરાતો હોય છે. અને આ વનસ્પતિ છે ભીત ચત્તી, આમાં લિન્ડનબેઝિયા સ્પીસીસ, આમાં બે ત્રણ સ્પીસીસ થતી હોય છે. ભીત ચત્તી, પથ્થર ચત્તી પણ કહેવામાં આવે છે. પથરા જમીનમાં આ વનસ્પતિ થતી હોય છે. જૂની દિવાલ હોય અથવા પથ્થર પથરાળ વિસ્તાર હોય ત્યાં આ વનસ્પતિ ઉગતી હોય છે.
અરે ઉપર.
પછી આ વનસ્પતિ છે આમરેજ, અને કેસિયા યુનિફ્લોરા કહેવામાં આવે છે. આમરેજ આની સિંગ એકથી બે ઇંચ જેટલી જ લાંબી હોય છે. તો આ વનસ્પતિ ચામડીના રોગો માટે ઉપયોગી છે. અને આ વનસ્પતિ છે નિગ્રો કોફી, કેસિયા ઓક્સિડેન્ટાલિસ, એટલે કે આ વનસ્પતિને કાસુંદ્રો કહે છે, કાસમર્દ, નિગ્રો કોફી. અને કોફી બનાવવા માટે આના બીજ વપરાતા હોય છે. અને કાસમર્દ સંસ્કૃત નામ છે, એટલે કફ ઉધરસની સારવાર માટે પણ આ કાસુંદ્રાના બીજ ને પાન ને બધું વપરાતું હોય છે. તો બીજ છે એની કોફી બનાવવા માટે વપરાય છે. તો કાસુંદ્રાના બી હોય અને ઘી સાથે શેકી અને એનો પાવડર કરવામાં આવે છે અને પછી એની કોફી બનાવવામાં આવે છે. અને આ વનસ્પતિ છે કુંવાડીઓ, કેસિયાની બે સ્પીસીસ છે, કેસિયા ઓબ્સ્ટ્યુઝિફોલિયા, કેસિયા ટોરા. તો કુંવાડીઓ તો એને દદરુ ધન ઘન કહેવામાં આવે છે, એટલે કે બરાબર. તો રિંગવર્મ એટલે કે દાદર, દાદર માટે આના બીજને બધું વપરાતું હોય છે, પાનને બધું. રિંગવર્મ એટલે દાદર, કેટલાક દાદર કે કેટલાક દાદર કે, તો એમાં આ વનસ્પતિના બીજ અને પાનને બધું વપરાતું હોય છે. અને આ વનસ્પતિ છે લીવર ટોનિક ભોંયામલી, ફાઇલેન્થસ એમેરસ, ફાઇલેન્થસ નિરુરી, આ બધા એના વૈજ્ઞાનિક નામો છે. તો આ વનસ્પતિ લીવર ટોનિક છે, એટલે કે યકૃતના રોગોની સારવાર માટે વપરાય છે, કમળો પણ મટાડે છે. તો આ વનસ્પતિ હજાદાણી પણ કહેવામાં આવે છે આ વનસ્પતિને. અને આ વનસ્પતિ છે ભૂરી શંખાવલી, ઇવોલ્યુલસ આલ્સિનોઇડિસ, બ્રેઇન ટોનિક ગણવામાં આવે છે, એટલે કે યાદશક્તિ વધારનાર છે અને માનસિક રોગોની સારવાર માટે પણ વપરાય છે ભૂરી શંખાવલી. અને આ વનસ્પતિ છે દૂધેલી, યુફોર્બિયા હિટા. પાન અને પ્રકારને બધું તોડીએ તો દૂધ નીકળતું સફેદ રંગનું ક્ષીર, દૂધેલી. અને આ વનસ્પતિ કફ શ્વાસમાં ને એમાં તો વપરાય છે, ડેન્ગ્યુમાં પણ વપરાય છે અને બીજા ઘણા બધા રોગોની સારવાર માટે વપરાય છે. પેશાબના રોગોની સારવાર માટે પણ આ વનસ્પતિ ઉપયોગી છે, યુફોર્બિયા હિટા, દૂધેલી. અને આ વનસ્પતિ છે તકમરિયા, ઓસિમમ કેનમ, ઓસિમમ અમેરિકેનમ. તો આ વનવગડાની વનસ્પતિ ચોમાસામાં ઉગી નીકળે છે. આના બીજ ઠંડક માટે પાણીમાં પલાળી અને થોડીક સાકર ઉમેરીને લેવાથી પેશાબના રોગો હોય, ઉનવા હોય, પ્રદર હોય તો એમાં આ વનસ્પતિ ખૂબ ઉપયોગી છે, ઠંડક માટે ઉપયોગી છે. અને આ છે મત્સ્યાક્ષી, અલ્ટરનાન્થિરા ફિકોડિયા, મત્સ્યાક્ષી. તો આ વનસ્પતિ એમરેન્થેસી કુળની વનસ્પતિ છે અને વીડ તરીકે, નિંદણ તરીકે આ વનસ્પતિ વિપુલ પ્રમાણમાં ઉગે છે. અને આ વનસ્પતિ છે પારસ પીપળો, થેસ્પેસિયા પોપુલનિયા. પારસ પીપળો છે. આ વનસ્પતિ ઘણા બધા રોગો માટે ઉપયોગી હોય છે, પેશાબના રોગો માટે પણ ઉપયોગી હોય છે, પથરી હોય કે તો આ પારસ પીપળાના ફ્લાવરિંગ છે અને આ પાન એના હૃદય જેવા હોય છે. થેસ્પેસિયા પોપુલનિયા એનું વૈજ્ઞાનિક નામ છે પારસ પીપળો.
અને આ વનસ્પતિ છે જલ આગિયો, અમાન્યા બે બેક્સીફેરા, જલ આગિયો. પાણીમાં આ વનસ્પતિ ઉગે છે અને ચામડીના રોગો હોય, ખાસ કરીને ખરજવો ને એ બધું, એમાં આ વનસ્પતિ ઉપયોગી છે. જલ આગિયો એટલે આમ દાહક વનસ્પતિ છે, ખરજવા ઉપર ખાસ ઉપયોગી છે. આ વનસ્પતિ છે આવળ.
મીઠી આવો.
નહીં નહીં, આવળ જ છે.
દેશી.
આ કેસિયા કહેવામાં આવશે, કેસિયા ઓરિક્યુલાટા. અને ખાસ કરીને ચામડું કમાવા માટે ઉપયોગી છે. અને પાનની પેસ્ટ છે એ ખાસ કરીને શું કે મૂંઢિયું ગુમડું હોય, ગળગુંબડ માટે આ ખાસ ઉપયોગી વનસ્પતિ છે. ડાયાબિટીસમાં પણ વાપરે છે, ફૂલ ને પાન ને બધું. અને આ છે આમરેજ, કેસિયા યુનિફ્લોરા. અને આ વનસ્પતિ છે જાસૂદ, હિબિસ્કસ રોજા સાઇનેન્સિસ. તો જાસૂદના પાન ને પુષ્પો ને બધું ખાસ કરીને વાળના રોગોની સારવાર માટે વપરાય છે, સુશોભન માટે ઉછેરવામાં આવે છે. હવે આ વનસ્પતિ છે સહદેવી, વર્નોનિયા સિનેરિયા. આના મૂળની અંદર મીઠી સ્મેલ હોય છે, એટલે સુગંધિત વનસ્પતિ છે. તો આનો પ્લાન્ટ છે એ માથા નીચે રાખી અને સૂવાથી જલ્દી ઊંઘ આવી જાય છે, એટલે અનિદ્રા દૂર કરે છે. તાવમાં પણ આ વનસ્પતિનો ઉકાળો ને બધું વપરાતું હોય છે. વર્નોનિયા સિનેરિયા, સહદેવી. આ વનસ્પતિ છે તુલસી, ઓસિમમ સેન્ક્ટમ, પવિત્ર વનસ્પતિ છે, ઘર આંગણે ઉછેરવામાં આવશે અને કફ, ઉધરસ, શરદી, સ્વરભેદ ઘણા બધા રોગોની સારવાર માટે તુલસી વપરાય છે, પવિત્ર વનસ્પતિ છે. અને આ વનસ્પતિ છે કરંજ, Derris indica, Pongamia pinnata, Milicia indica, Pongamia glabra, આ બધા એના વૈજ્ઞાનિક નામો છે. કરંજ તો આ ચામડીના રોગોની સારવાર માટે વપરાય છે અને કરંજના બીજનું તેલ. બાકી આનું દાંતણ શ્રેષ્ઠ છે, દાંતનો દુખાવો ગાયબ કરી દે છે. તો દાંત કહતા હોય અને પેઢામાં સોજો હોય તો એમાં આ કરંજનું દાંતણ કરવાથી ફાયદો થઈ શકે છે. અને આ છે પોપટી, ફાઇસાલિસની એંગ્યુલાટા, ફાઇસાલિસ મિનિમા, આ બધી એની જાતો છે. તો પોપટા, પોપટી પણ કહેવામાં આવે છે અને લીવર ટોનિક ગણવામાં આવે છે. અને આ જે કાચા ફળો હોય છે એ એક સ્વાદે કડવા લાગે છે, પણ પાકા ફળ ચાખીએ તો ખટમધુરા લાગે છે. તો પોપટા, પોપટડી.
અને આ વનસ્પતિ છે ઘાબોરી કહે છે, વાનરપૂછ, પરદેશી ભાંગરો. તો આ વનસ્પતિને પાનનો રસ છે જખમ ઉપર લગાડવાથી જખમ રૂજાઈ જાય છે. એટલે રક્તસ્રાવ થતો હોય ત્યાં પાનનો રસ લગાવી દો. પાન માંસલ હોય છે, અંદર ચોળો એટલે આમાંથી રસ નીકળતો હોય છે અને એ રસ જખમ ઉપર લગાવી દો એટલે જખમ રૂજાઈ જાય છે. તો ઘાબોરી, પરદેશી ભાંગરો, વાનરપૂછ આ બધા અલગ અલગ નામ છે. પાણાફાડ પણ કહે છે, પથરા જમીનમાં ઉગે છે. તો આ એનું ફ્લાવરિંગ છે અને આ એનું ફ્રૂટિંગ છે. આમાં જે બીજ હોય છે પવન દ્વારા બધા ઉડી જતા હોય છે અને જ્યાં પડે ત્યાં આ વનસ્પતિ ઉગતી હોય છે. અને આ વનસ્પતિ છે મામેજવો, ઝીણકું કરિયાતું પણ કહે છે, કડ બરાબર. તો કરિયાતા ભેદ તરીકે મામેજવો વપરાય છે. ડાયાબિટીસ, કૃમિ, કમળો, ઘણા બધા રોગોની સારવાર માટે આ આ વનસ્પતિ વપરાય છે મામેજવો. એની કોસ્ટેમા એક્ઝિલેરી એનું વૈજ્ઞાનિક નામ છે. એની કોસ્ટેમા લિટોરેલ પણ કહેવામાં આવે છે અને એક્ઝિલેર પણ છે. તો આ જેન્સિયાનેસી કુળની વનસ્પતિ છે મામેજવો. આ વનસ્પતિ છે કણઝો, ચરેલ પણ કહેવામાં આવે છે. હોલોપ્ટેલિયા ઇન્ટિગ્રીફોલિયા એનું વૈજ્ઞાનિક નામ છે. આ વનસ્પતિના પાનની પેસ્ટ વૈદરાજની સૂચના મુજબ ખરજવા ઉપર વાપરી શકાય, એટલે એમાં અન્ય તેલ કે બીજું અન્ય ઓસડિયા પણ ઉમેરેલા હોવા જોઈએ અને વૈદરાજની સૂચના મુજબ ખરજવાની સારવાર માટે વાપરી શકાય.
અર્જુન.